વાહ ભાઈ વાહ,
મારી માથે છે બોગડાનો ભાર રે.
આજે હું બહુ ખુશ છું. ભલે હું કાંઈ કામ નથી કરતો પણ તોય આજે હું બહુ ખુશ છું. ડાયલોગ નથી
હું મોરબો બનાવું પણ બહુ ખુશ. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારા બધાનું અમારા નવા વ્લોગમાં ફરીથી હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને હવાર હવારમાં ગુડ મોર્નિંગ. તો આપણે જો નાહી ધોઈને થઈ ગયા છીએ કમ્પ્લીટ, અને નાહીને પછી આપણે ચા ભાખરી બનાવી નાખી છે. અને હારે હારે આપણે પાંચ પાંચ જે પાંચથી દસ મિનિટ થઈ છે, કેરી મોળીને મેં ફ્રીજમાં મૂકી દીધી. તો કેરી પણ બહુ મસ્ત ઠંડી ઠંડી છે. તો આપણે ચા લઈ લઈએ. તમારે ખાવાનું છે?
મારે ખાવાની તો હોય ને કઈ તારે એક હાટું થશે લે, સા સ્પેશિયલ મારી હાટું બનાવવામાં આવે છે.
હું તો કાંઈ પીતી નથી કહેતો,
હા, આ બે કેમ ફર્યા?
આયુષ આટલું સાદું જ કરું.
તો ઠીક. ના ના હો, મજાક કરું છું. એ સા નથી પીતી, એને કાંઈ બંધારણ નથી, નથી સાનું બંધારણ કે નથી.
બઝર બઝર માવા દારૂ ગાંજો જુગાર
હા હા, લે લે.
આલે લે, હું કઈ રમું છું? હું કઈ ખાવ છું?
ના રે ના, પણ હું ક્યાં ખાઉં છું? મારે શું બંધારણ છે? આપણે એક છે બંધારણ, પણ એ નથી કહેવાય, ન કહેવાય.
કેવાય નહીં કા, તો પછી બધા તમારે વધારે ચડી જાય.
તો
મારા દાંત જોતા જ બધાને લાગતું છે કે નહીં આ સાચું જ બોલે છે, એમ કઈ વ્યસન નથી એમ. તો હાલો હવે બધા નાસ્તો કરવા.
ફેમિલી આપણે નાસ્તો બાસ્તો કરી લીધો છે અને અહીંયા જવા ઠામડા ઉટકવાનું કામકાજ હાલે છે. મજા આવે ને કામ કરવાની?
અરે બહુ જ મજા આવે.
હે, કામ કરવાની છે ને બહુ મજા આવે. મને ન મજા આવે, આને બહુ મજા આવે કામ કરવાની. કા
મને બહુ જ ગમે કામ કરવું, આખો દી કર્યા કરવાનું, કઈ કંટાળો ને.
હે, એ બહુ સારું કામ કહેવાય. આખો દી કંટાળતી નહીં, કામ કરે રાખજે, બરોબર ને?
બરોબર. તો ગાઈસ આપણે નીચે બધું કામ કરીને વહી આવ્યા છીએ અને વાગી ગયા છે દસ. તો આપણે નીચે બધું કામ કરી નાખ્યું છે અને વહી આવ્યા છીએ ઉપર. તો આપણે ઘરના સંડાસ બાથરૂમ છે એટલે સાફ કરવા જ પડે.
ન કરવી તો નહીં હાલે.
નો હાલે, આ કઈ થોડા સરકારી છે તો બસ જેવા તેવા કરી નાખવાના એમ. આપણે તો મસ્ત બધાની સ્ટાઇલ બાઇલ ધોઈ નાખવાની છે. પછી ધાબો પણ વાળવાનો છે. અને કાલે મેં કપડાં દિયા મેં હુકવ્યા હતા, કાલે થઈ ગયું હતું મારું મોડું, નકર આપણે સવારમાં જ કપડાં ધોવાઈ જાય. તો સો કપડાં પણ સુકાઈ ગયા છે. મારે આજે કેટલું કામ છે ખબર છે? કેરીનો મોરબો બનાવવાનો છે. તમને ભાવે?
મને ભાવે જેવો તેવો, એટલો બધા કાંઈ ખાસ નથી ભાવતો.
પછી જાન બે મોઢે ખાઈ જાવ, ખોટું હું બોલો છો?
એમ
ચાલો ગાઈસ હું જાઉં છું એસી રૂમમાં. આમાં સંડાસમાં કઈ વાસ બાસ ન આવે કા? આ તો ઘરનું સંડાસ છે.
હમ તને આ બધું કામ ફાવે? તારે એવું છે આમાં દાડીએ?
તે આમાં બહુ સારું દાદુ. હા શું?
એમ
હા
આમાં રોજ સારું મળે છે કા?
હમ
ના ના, કામકાજ સારું જ કહેવાય હો. આમાં જે હા આમાં જે માણસ કામ કરે છે ને એ બધા આપણે માટે કેટલું કામ કરે ને આપણે માટે બધું સારું કામ કરે.
સારું જ કહેવાય ને,
હા,
સાચી વાત છે.
તો હું શું આગળ ઘડી કરીને બતાવું આપણું સંડાસ કેવું છે, કઈ સરકારી સરકારી, હા પ્રાઇવેટ પ્રાઇવેટ.
ના ના એ તો ફેર પડે જ છે.
તો આપણે સંડાસ ધોઈ વાળ્યું છે, જોઈ લ્યો આપણું સંડાસ.
કેવું થયું? સારું થયું?
તમને નથી દેખાતું જવાનું પડે,
દેખાડું દો હાલો. વાવ,
પણ તમે પગલા પાડો માં જવો તો આમ જવો ધૂળ, આમ જવો તો ઉતરો. હાલો મારે પાછું પાણી નાખવું પડશે.
એટલે તે પગલા દેખાડવા આપણને એમ કે દેખાડો સંડાસમાં કેવું ધોયું ને પાછા એમ કે પગલા પાડો, તો પગલા તો ઓહો, તો તમે
હડી ગયેલા ધૂળ વાળા પગ હોય. અય હા સાચું બોલજો, હું સોખી છું કે ઓબરી છું?
હે એ તો બધા કમેન્ટ કરીને કહેજો, મને નથી ખબર કે સોખી છે કે ગોબડી છે. કમેન્ટ કરીને બધા કહેજો કે દક્ષા કેટલી સોખી છે ને કેટલી ગોબડી. લે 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 આ વાગે લે.
પગ આમ વાળવું છે, હું કઈ તમને પગે નથી લાગતી. તો સંડાસ ધોઈ વાળું છે આપણે મસ્ત મજાનું. અને હવે લઈ લીધી છે આપણે ઠૂઠી હાવણી ધાબા ઉપર, આ તાબાની જ છે સ્પેશિયલ હાવણી. તો આપણે હવે વાળી નાખીએ. જો વાળવાનું તમારું ઓછું હોય પણ ધૂળ હોય, કઈ કચરો તો બહુ હોય નહીં કા.
કચરો હું પાડું એ હોય, બીજો કયો હોય આમાં?
લે
લે હું લે
હજી આમાં પોતા મારવાના છે મારે કા.
પોતા મારીને કરી દે મસ્ત મજાનું ધાબો આમ ચમકવો જોવે. કોઈક મહેમાન આવે તો એ વખાણ કરવા જોવે કેમ કે નહીં બાયું છે એમ હો, એવું હોવું જોવે.
તે વળી શાંતિ રાખો, ક્યારે અહીંયા અહીંયા કચરો પડ્યો હોય, કારક જ તે એવું કઈક મજા ન હોય કે આયુષ નો રહેતો હોય ને તો તે, નકર આપણે ધાબા ઉપર જાઓ દ્રોજ એમ, એટલે દ્રોજ એમ પોતું નહીં મારવાનું. બે દિવસે પોતું મારું, ખાલી વાળવાનું તો દ્રોજ એમ સંડાસ દ્રોજ એમ ધોવાનું.
તો દરવાજામાં આટલું બધું કચરું કેમ નીકળ્યું?
તે કચરો તો આપણે ધાબા પર બધા હુવા આવીશ તો કચરો ન પડે. આપણે પગથિયા બગથિયા સાફ કરી નાખીએ, પણ આજ તો આની અંદર વાળવા જાઉં, કચરો બહુ ભરાઈ ગયો છે ને એટલે હું અહીં જઈ શકીશ કે નહીં જઈ શકું?
હલવાઈ જાય ત્યાં ન જાતી.
તો એ જાવું જ પડશે, તે કચરો હશે ને એટલે
એલા લે લે લે,
કાઢવા આવશો હો.
નહીં હો હું નહીં આવું.
એ
એ હલવાઈ જાય.
નહીં હલવા ગળી ગઈ હો.
વાહ ભાઈ વાહ,
ક્યાં છો?
આમાં
આપણે માથે પણ સારું કરીને વેવા ને હેઠે પણ બધું આપણે ફ્રેશ થઈ ગયેલું જ છે જો. અને પરસેવો પણ એટલો મને વળી ગયો છે મોઢે અને હાથ પગે ને બધે. તો આપણે ઠંડુ ઠંડુ પાણી પી લઈ ફ્રીજનું. તો તમે બધા હાલો ઠંડુ ઠંડુ પાણી પીવા.
ઠંડુ ઠંડુ પાણી બધાની પાસે એમ નતું હે?
પાવાનું જ હોય ને પાણી.
બહુ કામ કર્યું હો, બહુ એટલે બહુ કામ કર્યું. ભૂકા કાઢી નાખ્યા, આખી પલ્લી ગઈ ગરમી, એટલું કામ કર્યું. હા,
હા હા, તો પાણી બાણી પીને ફ્રેશ થઈને બેસી ગઈ છું અત્યારે. તો કેરી સુધારવા આપણે બનાવવાનો છે મોરબો. આપણે વ્લોગમાં પહેલા કીધું હતું કે આપણે આજે મોરબો બનાવવાનો છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો જો મેં હજી એક સાલ ઉખાડી છે.
એક સાલ ઉખાડીને આ પછી બધી આ બધીનો મોરબો બનાવવાનો છે.
હા, કઈ વરદી પૂરતો નહીં, આ તો ખાલી કિલો કેરી છે, એમાં હું પાંચ કિલો હોય તો વરદીનો મોરબો થાય. કેટલો મસ્ત ખાહે બે મોઢે લઈ આવી નહીં દે કેરી.
મોરબો તો મને બહુ ભાવ હો. મોરબો કેવો ગયો મજ જેવો લાગે.
હે
આની પણ ચટણી બને સાલની.
સાલ થોડીક ખવાય.
અરે તમને ખાવાની શું ખબર પડે?
ના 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 એમ
ખાખરા ને ખીરકોડી ને આંબા રહમાં શું ખબર પડે?
ના ના એ વાત તારી રાઈટ છે. આપણને એટલું બધું કાંઈ ખબર ન પડતી, કેમ કે આપણે ભણેલા ગણેલા નહીં, ગામડાના દેશી માણસ એ આપણને શું આવડે.
હા તો પછી હમ હું તો ગ્રેજ્યુએટ છું હો,
હા એ તો દેખાય છે મોઢેથી.
બધાને ખબર જ છે ને ગ્રેજ્યુએટ છે કે
હા ગ્રેજ્યુએટ છે કે પછી એ તો તમે બધા કમેન્ટ કરીને કહેજો કે કેટલીક ભણેલી છે ને કેટલું. તમે બધા એ હાસીને સ્પેશિયલ કમેન્ટ કરીને કહેજો કે દક્ષાને વધારે ખબર પડે છે કે મને વધારે ખબર પડે છે. આપણે જોઈ લઈએ આજ. બોલ રેડી?
રેડી. તમ તારે
કમેન્ટ કરશે આજ બધા, બરોબર?
કમેન્ટ કરજો ને મારી બાજુ પ્લીઝ.
ત્યાં અવડા અવડા કટકા કેમ કર્યા? મોરબામાં અવડા મોટા કટકા આવે?
મને કઈ બનાવતા નથી આવડતું, હું તો શીખું છું.
શીખતી નહીં હો. આ કેટલા, હા એકસો ને વીસ રૂપિયાની કેરી થઈ. હા કઈ ના સસ્તી ના આવી. આવી શીખવામાં પૈસા બગાડવાના છે? હે હા ભાઈ,
હા હા મોળી રાજાપુરી તો મોળી જ હોય ને. ના હું તમને બધાને કહી દઉં છું, મને મોરબો આવડે જ છે. અને તમને મારો વ્લોગ જોતા છે ને ઘણા ખરાને આવડતો છે ને ઘણા ખરાને નહીં આવડતો હોય, ન આવડે એ મારી પાસે શીખી લેજો.
એટલે એનું એમ કહેવાનું છે કે એ બનાવે ને એ મોરબો તમે જોજો અને શીખી લેજો એમ. કોઈ આમ જો હું તમને હાસુ કશું, કોઈ આનું કોપી ન કરતા, કેમ કે તમે છે ને મોરબો હાવ એટલે કોઈ
મસ્ત બને હો ને. અરે હાસુ બોલો ને, કઈ બનાવશે નહીં, હાવ લખણ ખોટા થાવ તે.
એટલે આ તો પણ હમણાં બને એટલે આપણે જોઈ. બોલ આજ આજના વિડીયો બની જાય મોરબો.
આમ જો અહીંયા જવો તો
વાહ ભાઈ વાહ,
મારી માથે છે બોગડાનો ભાર રે, દે
વાહ ભાઈ વાહ, મજા લાવી દીધી હો.
દેવલી કેરી વાળી
વાહ ક્યા બાત હે.
એમ છે. તે રિંગ નાખીને હારી લાગે.
ચશ્મા લગાવો ના.
ક્યાં નામ હે સર? મેરા નામ દક્ષા હે.
આજે હું બહુ ખુશ છું. ભલે હું કાંઈ કામ નથી કરતો પણ તોય આજે હું બહુ ખુશ છું. ડાયલોગ
હું મોરબો બનાવું પણ બહુ ખુશ છું.
આ સાલ ઉખાડવામાં ઉખાડવામાં એક કલાક લગાડી. બોલો આ નખરા કરે કે સાલ ઉખાડે? આમ જોવો તો આ શું કરે? એમ સાલ ઉખાડતું છે માણસ?
એમ છે એરું બનાવ્યો છે,
આવું બનાવાય? આવું છોકરા ઘોડા નખરા.
નો બનાવાય? આમ જો સાકું હોય તો ભાંગી નાખી.
ઓહો એ
કેટલું કામ કરું સાચું કેજો ને તમે કસમથી.
હાસું કહી દઉં, કામ વધારે.
હાસું કહીજો. હા
આમ જોવો તો હા એકસો વીસની કેરી ને એમાં દસની મારે સાકું ભાંગી નાખી. હવે સાકું નવી લાવવાની પાછી.
હજી કિલો મોરસ બગાડ નાખીશ કા?
આવું છે. હા હજી કિલો મોરસ બગાડી નાખી.
પછી પાછી મોર આલા મોરબો બધો ઊંખાઈ જાય એમ તો કયો ફેરી.
કાલે કીધું ના અરે ના એમ એમાંથી હું તને ખાવા જ નહીં દઉં. હું એકલો અમીન આયુષભાઈ બે થઈને જ ઉપાડ લેવાના છે. તારા માટે વધવા દેવી તું ખાઈશ ને.
તે હું તમારા માટે નહીં બનાવતી, આયુષ માટે જ બનાવું છું.
એ તો
વાયુનો આમ તો ખાલી ધુવાડો જ ખાવાનો હોય, ખાવાનું ન હોય.
એ તમે વેમાય ન રાખતા હો ને. વ્લોગમાં અમારો મોરબો નહીં આવે હજી તો, આની સાહણી કરીશ ને એવું બધું તો વાર લાગશે. તો તમારે આ રેસીપી જોવી હોય મોરબાની તો કાલે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને આવી જશે કાલ ફાઇનલી વ્લોગ. તો મેં વિડીયો અહીંયા પૂરો કરીશ. મારો વિડીયો પસંદ જ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.